મારે હેડવા જો ફટાફટ, આજ તો ભજન છે. બધા ગામના માણસો આવી ગયા છે ને ભક્તો આવી ગયા છે ને મારે મોડું થઈ ગયું છે. આ રાતના 9 વાગી ગયા. આ કોમમાં કોમમાં તો આજ તો બટા કાઢતો જ દાડે એ ઘણું મોડું થઈ ગયું. પણ ફટાફટ મને ભજન દાજો. પણ મારા દોસ્તારો એટલે આ બે જણા ભક્તો આવવાના હતા, એ હું ફોન કરું કે આયા કે ના આયા. નકર પાછા એટલા નહીં જઈને શું કરશે કે ભાઈ ભજન જબર ગોય છે અને ગમે એવું આધ્યાત્મિક ભજન ગોય છે, ગમે એવું વસ્તી સુધારવાના એવું ભજન ગોય ને, ગમે એ વસ્તી સુધરી જાય, સત્સંગ તો એવું આને ને. આ હાલ જે વસ્તી વ્યસનનું, દારૂનું અને મા બાપની સેવા કરે એવા સત્સંગ અને એવા માણસની જરૂર છે. ફોન કરવા દે ડાયરેક્ટ, મૂકવો છું, ડાયરેક્ટ ફોન કરવો, નંબર લગાવ્યા વગર. હલો, હા ભજન છે આપણે, ઓલે ચમ આયા નહીં તમે?
ના, ભજન તો ચાલુ થઈ જાય વહેલા, તમે ના આવી ગયા.
ચાલ થઈ ગયું?
હા,
એટલે આ હવે મારે શું બટા કાઢતો ને મને એવું મોડું થઈ ગયું
એટલે આવરા હોય તો એક બે વાણી, આ બીજી વાણી ચાલુ થવા આવી.
એમ છે.
હા, એક વાણી પટી હજી.
તમારે સત્સંગ કેટલા વાગ્યા છે?
હા, મારો નંબર છે 10:30.
તમારે સત્સંગ કેટલા વાગ્યા છે? 10:30 એમ?
હા,
એમ તો બાઈક આવે છે કે?
હવે
એટલે હું બાઇકમાં બધું બાઇકમાં ઊભો રાખે ને તો બેસી જઉં ને કે કોઈ ઊભું ના રાખ્યું, બહુ જાતો રે, હું તો હવે મોડું થાય.
તો ઝપાટે આવો, હડો હડો, એક શાખીને એક વાણી છે જી.
હેડો તો હું હેડતો અડધો કલાક જેવું ના આવતો પણ અરે સત્સંગ સારું આનજો પાછું તમે, એટલે વસ્તી સુધરે એવું,
આવરા. હા હા, જબર જબર, આધ્યાત્મિક જ્ઞાન આલે એવું.
વસ્તી સુધરે જુએ પાછું.
વસ્તી લે પાછા પબ્લિક આવે એમાંથી ખાલી 4-5 માણસો બાકી ધ્યાનથી લે ને તો એમ મજા આવી જાય એવું છે.
હા, અને ભજન ગાયા કરશો એટલે અને સત્સંગ આનું તો ભજન ગાવામાં વસ્તી ખબર નહીં પડે, સત્સંગ જેટલું આનશો એટલી ખબર પડશે. એટલે
હા, સત્સંગમાં જ મજા આવે ને તો જ એને સમજણ પડે ને, ભજનમાં ઓછું એને ખબર પડે.
એ સારું તો હું આવું છું હો.
હા, આવો ઝપાટે ઝપાટે.
એ સારું હું હેડું હો. એ સારું.
પાછું હવે તો આજે છે ખરાબ. વહેલી હેડી દોવા બદલે મોડું થઈ જાય પરું. સારું કરાય નકર બસ લોહી પી જશે આપણા ઢોરો. ઢોરો ઘણો હોય છે. હા તો મોડું થઈ ગયું, કોઈ દેખાતું નહીં, કોઈ શું દોસ્તાર આ ચી આવું કર્યું છે રાતું દો બંનીઓ. આપણે તો બંને બનતી શું કરવું કાલ થાય છે. અલા સારી ચોકડે પડી ગઈ છે. અલા ચોકડ પછી વાંકા છે ના, પેલા શું કર્યું છે? હવે કોઈ નહીં. અલા તારી ખરું છે આજ. હા, એક બે બે નોટો છે લાવો તો 1000 રૂપિયા મળી જાય, વાપરવા મળી જાય. બીજું કોઈ કશે જ ખરી.
આ શું છે આવું? સોરી, ગમે તે આપણે શું કરવું, પૈસાનો મતલબ આપણે તો મેકવા જાય. આ બધા મેકવા જાય, ખબર ના પડે. આ કોઈ વ્યક્તિ નહીં. કૂતરું મારા પાકીટ જેડું તારે ચેડી ચેડી પાડે છે. એને શું કરવું છું? પાગ હવે અડધો પાગ લઈ આવે, કૂતરું એમ કરશે. આ તો મજા આવી ગઈ, 1000 રૂપિયા મળી ગયા છે. પેલા દૂધ 400નું દૂધ ભરાયું ને 1000 રૂપિયા આરા આયા, 1400 રૂપિયા કોણ ચડી ગયું. બે દૂધ પડે એના કરતા મોંઘું પડી ગયું. મારે તો આ મળી ગયું. મને તો આજ તો મેં પડી ગયો આજ તો. કાકા તો કહેવું જ નહીં આજ તો.
અલ્યા તારી તને મો બોધવું હતું પણ મોએ બોધે મેળાવે એમ નહીં, કેમ કે તું મોએ હમું રહેતું નથી. આખો દાડી વાડીએ પેલું બોજ્યું છે તારનું હમું જ રહેતું નથી, તેમાં બહાર બોજે છે. અને મોએ તારી માનું દૂધ પીવું છે ને તું એ તારી માનું દૂધ પીવે તો હમું તો રહેતું જ નથી. આ મોડો બોજ્યો તો આ આ રહ્યું, આ રહ્યું, આ જે ઉપર ચડાયા આપણે શું કરે છે? આ હમું રહેતું જ છે અને તેમાં ગાય વાહે છે. મોય બોધો જ ને સૌ બહાર રહે, ખબર પડે કે મોય હમર રહેતા નથી. તો ભત્રીજો દૂધ ભરાવા ચાર નો જો કે 9 વાગ્યા ડેરી હવે તો બંધ થઈ ગયું. હવે વળીને આવ્યો જ ના. હા, ફોન આવ્યો. આ ફોન કરવા વાળા મિસકોલ મારી દેવા છે અને કહેતા છે પાછો ફોન કરે. હવે તો રિચાર્જ હવે મફત થઈ ગયું, 350નું કરાવ 300 કરાવ તો કોલિંગ ફ્રી આવે છે. અને આ તો પેલો બેલેન્સ કરાવતો એની કોઈ કઈ મિસકોલ મારી દેવા છે. ઘરે જશે ફોન પાછો કરીએ ને કે આપણે શું કામ કરો, કોઈને ફોન જ કરવાનો નથી, કરશે હમણાં પાછો. અને કહો ભત્રીજો મારે દૂધ આલવા ચાર ના જતા, હાલ સમય છે ને ખૂબ ખરાબ હેડે છે, એટલે વાટી વાટી જાવ ને વાટી વાટી આપું. જ્યાં દૂધ ભરાવા હજી આવી નહીં જાય. હું વાડા આવ્યો પણ હીરો આવી ના આવ્યો. વાટી દીધું હું તો આવ્યો વાડે ઢોળ પાસે હમણાં આવશે કે થાય ઓ બી હવાઈ ગયા. હા હા, હવે બે હવાઈ ગયા એટલે વાંધો ને. હા, હમણાં આવશે.
પપ્પા નો હાવતા નહીં, શું કરવું મારે તો કાકાનું તો કોઈ આવું ગઈ ગયા છે શું કઈ બંધી નહીં બેઠે કુંજી બેફા છે. કાકા, એ કાકા, આ ખોડ છે બીજું નહીં.
કોણ લાવજે હેડ.
તમે શું આવું આવું કરશો?
તારે કોણનું ખાતું તને નહીં આલ્યું?
તો ખોલી જ કોઈ ચોપડો તો બધા પતરમ પતરમ ભૂલાયા છે. ફોન ફોન
એ લાવણ મીકરો
લો મેકો પર મને બીક લાગે છે.
મેલ પેલી બાજુ.
ના, ઊંધા ઊંધા તમે શું કરો છો? એટલી કેતા એટલા
એક તો આયો છે મોડો અને એમાં કોણ મિલી નથી તો ગાય નહીં.
અચ્છા.
હવે તને મિલ્યો પડે છે વારસી ફોન ટેમ ફોન નો તેમાં વાત નહીં. મેં કીધું ફોન તે મેલ્યો હોય છે. અચ્છા મુંજા પરા આ મોડો છે માયા હાથો. હું વાટ દૂધી વાળા આવ્યો, આ તો ખાસું મોડું કર્યું. 9 વાગ્યા સુધી ડેરી ચાલુ હોય છે.
ના રે ના, 8 વાગ્યા સુધી.
તો તું શું કહ્યું કલાકમાં?
કલાક બેઠો તો ગોમમાં બેઠો, ગોમમાં બેઠો ગોમમાં.
હા, ગામમાં ન બેહવાનો, હવે જમાનો ખરાબ છે એટલે વાટી વાટી તો વાટી વાટી ઘેર આવવા છે, ઊભું ના રહેવરાય.
તમે છે ને એ વટી ગયો છે,
તું આજ મોડું કેમ કર્યું તો?
મોડું ના થાય.
ચમ
કોક દાડો દોસ્તાર પાસે ઉભો રહેવું પડે કે
તો તારે છે કોમ હોય છે ગામમાં?
કોમ ના હોય દોસ્તાર પાસે ઉભો રહેવું પડે 5 મિનિટ.
તો આટલી વાર ના થાય દોસ્તાર પાસે. તારા કાકાની ચિંતા થતી કે વેળા છે ઘેરા વાળા સારો અમે
તો ના થાય એ તો કો હતો ના.
વાંધો જ છે હોય છે તો પછી વાંધો થાય.
હા, ઊંઘો પડે મોસાજી ઊંઘતો પડે, ઊંઘો મોસા જઈ હડો.
તું મોસામાં ઊંચ
મારે ઊંઘવા છે મને હવે
કેમ આમ કરવા ખુશ લાગે આજ વધારે
ખુશ તો હોય કે આ ફોન ને બધું ભેગું કરું કે.
એવું છે એમ.
હા,
અને આ પાકીટ ક્યારે લાવી તે વળી?
આ તો હમણાં થોડા છે નવું, હમણાં હમણાં લાવ્યો હમણાં.
હા, તાર મન તો કીધું ના
કેમ લાવી કીધું હોય?
ક્યારે લાવ્યું?
આ તો હા, ગોમત લાવી હાલ લઈને આવ્યો છું.
ગોમમાંથી એવું છે એમ.
હા,
આ કાગળી તારા છે?
કાગળ કાકા મારા નહીં તો દોસ્તાર નહીં
આ ફોટો તો લ્યા તારી ફોટો છે આમાં. તારો ફોટો ના લ્યા,
તો દોસ્તારનો ફોટો દોસ્તારનો.
દોસ્તાર નો.
હા,
આ નંબર છે લ્યા, તારો નંબર છે?
દોસ્તાર તમે ફોન કરી પૂછી લો, ના બનાવતો તમે જો.
અરે
હા,
ઉપર હું પૂછી જોઉં.
ના હું ગઈ ગયો છે પણ આવતો નો હું ગઈ ગયો છે,
હા, ઉપર ફોન તમારો તો કરવા
પણ હું ગઈ ગયો છે એમ તો શું.
તાર ગોઠવી ચીવો છે આવામાં જોવો.
તારી કાકા ઉપાધિ કરી છે. કાકા રે આજો.
હલો.
હા, કોણ બોલ્યા? મારા ભત્રીજાને ગોઠિયો બોલ્યો છો? અલ્યા દુધઈ તમે છો? અલ્યા તમારો નંબર અલ્યા મારા ભત્રીજાને પાકીટમાં ક્યાંથી આવ્યો? અલ્યા નંબર આવ્યો એટલે તમે ફોન કર્યો. એટલે કીધું આ તો દુધઈ નંબર છે. દુધઈ બોલ્યા તા ખબર પડી કે દુધઈ છે, તમારો નંબર છે એમ. અલ્યા આ તો દુધઈ નંબર છે. તાર ગોઠિયો દુધઈ છે?
ના દોસ્તાર હે, દોસ્તાર તો ના હોહળાઈ નો છે.
એટલે દુધઈ તો આ તો દુધઈ છે.
હોહળા દૂધઈ
ઓહો, તાર કાકો છે, મોટા કાકો તારે.
એ દૂધો દૂધો દોસ્તાર હતો, દૂધો દોસ્તાર હે.
હા, એટલે જૂઠું શું બોલાવ? હાસુ બોલે હાસુ.
દૂધાનું હે પાકી દૂધા કાકા
અલ્યા તારી
તારી હલવાના છે તારી.
એવું છે એમ. હા, રોડો ફોન મેળો પછી વાત તમારી. હું આ મારા ભત્રીજાને પૂછું છું.
બોલ હવે.
દુધાનું હતું, દુધાનું.
હા, દુધાન છે હશે.
દુધાનું. તો
પાકીટ હાસુ છે કેનું છે? આજુ આ મોય 1000 રૂપિયા છે, તું કમાવા ગયો નથી ને 1000 રૂપિયા આયા છે ત્યાં 1000 રૂપિયા.
કાકા હાસુ કો હવે મારશો જ નહીં કે?
ના ના, મારું હું મારી મારે શું પીવું?
વાંચમાં આવતો ને, વાંચમાં તારે પડ્યું તું પાકી વસ્તુ.
હા, જોઈ હજી.
વાંચમાં આપણે પેલો નહીં રહ્યો, પેલો વરખોડિયું એને.
હા, રડ્યું છે હજી કોકનું આલવરા આપણે રખવરાય ના.
હા, જડ્યું તું રોડ ઉપર પડ્યું હતું. તો કાકા પૈસા વધારે રૂપિયા વાપરવા થાય આપણે.
લા વાપરવા ને તારો પડી ગયો, તારો જીવ જેમ થતો હોય કોઈનું પાકીટ રખવરાય નહીં આપણા પાસે.
જેમ થાય
1000 રૂપિયા તો જિંદગી ના હેડે વાત કરે છે.
કાકા, તમે શું આમ કરો છો? 1000 રૂપિયા લાવો, 1000 રૂપિયા લાવો, થોડો લાવશું
1000 રૂપિયા તો તારી મોત ના લ્યું, પણ 1000 રૂપિયા કોઈ જિંદગી હેડે ના. હા, આ રાતનું તાર ક્યાં જવું છે લઈ?
પણ મારે ગમે તે કરો તમે.
એ એમાં શું સાપ મારી છે? હું 1000 રૂપિયા બીજા આલો છું પણ કાલ લઈ જાજે.
બીજા કામે લાવવા નહીં, અરે મફત નહીં આયા.
મફતના કોઈનો રૂપિયો લેવરાય ના, કેમ કે ગમે એના પૈસા પડ્યા હોય ને એનો જીવ જોડતો હોય.
જીવ તો તાર જોડે છે પાછો પાડી દાતા તો શું પાડી દાતા
હા, તો ભૂલથી બાળા પડી ગયું છે તો અમે ચિંતામાં છે. આ નંબર આવતો દુધાનો, તેમાં ડાયરેક્ટ દુધાન ફોન કર્યો.
એમ ના પડે.
તું કે મારા દુધાન નંબર ક્યાંથી લાવ્યો?
મને શી પાકી તો પડ્યું તું.
ના પાકીટમાં તો તેમાં નીકળ્યો હશે. ના પાડે છે કે મારો પાકીટ નહીં.
દુધાન ના હોય દૂધો ના પાડે કે દુધા ના દૂધો ના પાડે છે.
એટલે ના વાત સાચી છે, પણ તું જૂઠું ચમ ગોળ ગોળ ભમાઈ ચમ મને ભમાવે છે?
હા, મને શી ખબર પડે, મને શી ખબર હવે?
ક્યાંનું થઈ ખબર નહીં એમ.
ના
હડો ગમે એ સુરત છે આવશે.
દુધા બોલ કરો, દુધા દોસ્તો.
પાકીટ વાળો ગમે હમણાં આવશે. ક્યાં દુધાન તો ફોન કર્યો, હાલ તરત ફોન ના કર્યો.
બીજે કાકડે શું જોઈએ તમે? કાકડે શું શું છે?
એ માં લાયસન્સ છે ને આધાર કાર્ડ છે ને, એ આપે છે ઓળખે છે. આધાર કાર્ડ નહીં, લાયસન્સ છે.
હા, લાયસન્સ જેવું આવે, કેવું આવે પણ
એ રહ્યું લાયસન્સ. એ કઈ ભાલ્યું નહીં જિંદગી મેં?
ના.
તમે બાઇક લાવ્યું છે ને તો ભાલ્યું નહીં તો શું કરશે? આ લાયસન્સ છે, આ લાયસન્સ બાઇકનું છે, તને કોઈ ખબર ના પડતું તો શું ગમે નું રહ્યું?
આ લાયસન્સ આ ચાલો શું કરવા લાયસન્સ આલું? પણ બાઈક તો ઘરે ના હોય.
એ તો મોંમાં રોકે ને તાર ખબર પડે કે કેમ કેમ છે લાયસન્સ નું.
અમારામાં રોકતા જ નહીં, પણ રોકતા જ મારામાં શું રોકે મને?
હા, તાર મમ્મા નહીં રોકતા, તાર મમ્મા નહીં, બીજા મમ્મા આવે ને રે વર્દી વાળા.
ક્યાં મમ્મા અલગડી વર્ધી તો પણ બધા પહેરી, બધા છોકરાને પહેલા લુગડો તો
કોણ પહેરે? એ ને પોલીસની વર્દી, પોલીસની ખાખી ખાખી.
આ ખાખી કાકા ને કહેવરાય.
તો
પોલીસ વાળા કેવા, પોલીસ વાળા તો મોમો મોમો ના કહેવાય.
એને ખાખી વર્દી કહેવાય, ખબર?
તમે આવું આવું કે કરશો?
એ તાર મોમો જ કહેવાય, પકડાઈ જાય એટલે મોમા પાસે જઈને ઉભા રહો તરત.
તમે શું કરો તો ભોળા ના પકડી તો
હું તો કાંઈ પણ ઊંઘું છે તો પાકડવા ગમે છે, કાંઈ ખબર પડી જાય તો.
શું કરા તમે આખી જિંદગી
આ પાકીટ મારા પાસે રાખવા ગમે છે, મારા પાસે આવશે તો ઉઘાડ પાડી નાખી પાકીટ, એમને એમ નહીં આલું.
દાદા આલુ લાવો ને કોઈ.
તાર પૈસા 1000 રૂપિયા દઉં છે ને હું તમને વહેલા આલ્યું, પણ આમાંથી રૂપિયો મળશે નહીં.
હા ઓ ઓ
હું કઈ જાય છે.
હાલો ફટોફટ હેડવા જો ને ભજનમાં મોડું થઈ ગયું છે ને ભાઈ આમ ભક્તું કહે છે મોડા મોડા હેડ્યા આવો છો.
એટલે આ દુધઈ ભજનમ જશો, તમને ખબર નહીં?
અત્યારે આઈડિયા છો? ના, મને કોઈ ખબર નહીં.
એટલે આ ગામમાં ભજન છે ને તમને ખબર નહીં?
ના, ખબર કોઈ કીધું. અમે ક્ષેત્રમાંથી આલા પાવા ગયો હતો.
હા જતા એમ તો આબુ નહીં તમારે?
હોવે. ના ના, હું તો કોઈ હવે આવતો નહીં. આવું પછી ઓટો મારવા મોડો.
એટલે આ ભજનમ તો હેડ્યો છું, પણ શું શીખું, આ ફોન કાઢતો હતો એ ઓલા આમંત્રણ આનું હતું કે એક ભાઈ ભજનમાં સત્સંગ સારું કરે છે, મેં સત્સંગનું આમંત્રણ આન્યું.
હમ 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 હોવે હોવે હોવે.
ઓમ ફોન કાઢવા જો અને જે પાછી પડી ગયું, મેં મારા 1000 રૂપિયા હતા.
હમ પાકીટ ઓર નહીં રાખતા ને બીજું શું ઓર રાખતો? ફોન ના પડે, પાકીટ પડ્યું.
પણ ફોન તો મેં કાઢ્યો જ જ પડે, પણ બે એક ખીજામાં હતું કે હવે પડી ગયું, શું કરવાનું કહો.
અલા હાલ જાવડી રાખો. હોવે હોવે.
હવે મારા તો 1000 રૂપિયા નુકસાન આવ્યું.
પેલા ભત્રીજાને પાકીટ જડ્યું તું.
કે ભત્રીજા
મારા નંબર પાકીટમાં મારો નંબર હતો તો મન ફોન કર્યો હતો એને.
ઓય, હું તમારા નંબર મારા દોસ્તારના બધા નંબર મેં લખેલા હશે
મન ફોન કર્યો હતો એને.
એમ.
હોવે
તમે ફોન કર્યો હતો એ શું કહેતા હતા?
હોવે. હું કહેતા કે પાકીટ જડ્યું, પાકીટ જડ્યું. મૂકું મન મારું જ નથી કહું.
પણ આપણે એમને એમ તો ના કહેવાય કે અમારું પાકીટ છે.
એ તો ચેક કરતા હતા, બીજું શું કરો? તમારું છે તો તમે હાલ છે.
તો મારે ભજનમ જવું છે,
ભજનમ તો ભજનમ ઉપર પૈસા જોવે ને કરે.
પૈસા જોઈએ, પૈસા વગર તો કોમ આવે ને.
ભત્રીજાનું આવ્યું ઘરે છે, છેટું છેડો લાગતું છે.
લગતું જ છે
2 મિનિટ થાય, 5 મિનિટ થાય.
તો મને ઘર તો ખબર હતી, પણ આપણે એમને એમ તો કોઈ કહેવાય ના એમ.
આપણે ખાલી ભેળા થતા આવા. હું એમ પૈસાનું કોક તમે કોક એવો પોઈન્ટ મારજો પૈસાનો. ત્યાં પૈસા હતા પણ પાકીટ હું પકડી પાડાય.
એ હાસુ બોલે છે નહીં બોલતા ખબર પડી જાય. હા એમ,
હું આપણે પેલું તમે એક મત કહેજો કે પાકીટ ખોરણું છે મારું, અને મેં તમારા વિશે કોઈ કહ્યું નહીં.
હા એમ, હા હા હેડજો તો ભજન પછી જો એ પાકીટનું.
ડાયરેક્ટ ખબર પડે ને. જો એ આશા છે તો હાલ છે, ખોટા છે નહીં હાલે.
હા હા, મારા 1000 રૂપિયામાં હતા અને મેં કેટલું એનું કાગળ ઇમ્પોર્ટ કાગળ લાયસન્સ બાયસન્સ બધું મળશે.
હેડો તો પૈસા સવાલ નહીં પડે. પૈસા રાત કોઈ ગમે વસ્તુ જોડે તો હાલવી પડે.
લાયસન્સમાં નામ તો મારું પૂંખાઈ ગયું, ફોટો દેખાતો નથી.
હા, રોડો તો
હેડજો તો પકવા જજો
હોય જ છે કર. વાડે હીરા શીખું હાલ વાડે જઈશી, વાડે જઈશી.
એમ. આ ઝોપડું ઉઘાડું છે એટલે વાડે દેશી કે.
હવે ઢોરાનું કોક સાર નોખવા આયા છે.
અને એમને આ કોઈને આખા ગામમાં આવું ઝોપલું છે, આના ઝોપલું નહીં બદલાવતા,
ના ના, અલે અરે કોઈ કરતા નહીં. ભત્રીજો એને ભત્રીજો હોય ને પણ એ કાકો એવો એ લોભી નો તને ધૂતા રખાય અંગૂઠથી.
લોભી છે બે જણા. એ દેવા સારું પાકીટ જડ્યું ને તો મારા મો પૈસા હતા એનું ઝોપલું ના તરી ગયું, લોખંડનો ઝોપો તરી ગઈ.
ના ના, 1000 રૂપિયા કેટલા હતા?
1000 રૂપિયા જ હતા, પણ મો એટીએમ હતું ઉપાડી નથી તો
1000 રૂપિયા શું કોઈ ના, પાસવર્ડ વગર કોઈ ના થાય.
એમ. સાડો તો પકવા જતો
ચિંતા મત કરો તમે. બરોબર, તમે ઉભા રહો હોય કોઠે રહો, હું ચેક કરતા હોઉં.
શેઠ ને એમ
હોવે
તે શેઠ જોતો. હો શેઠ ને શે
ઊંચા છે. આવરા આવરા ભત્રીજો, ભત્રીજો આવરા.
ભત્રીજો છે કે કાકો? એ હાડો આવો,
ભત્રીજા, એ ભત્રીજા
અમે બોલતા હેડો ફટાફટ
ઊંઘાઈ ગયા છે લાગે.
થઈ ગયો.
અલા ભત્રીજા, અલા ઉઠ કે ઉઠ, પેલી ગાય છૂટી પેલી જાય રહી. અલા અલા ક્યાંય નથી, ક્યાંય નથી.
આ જાય જાય જાય.
કોઈ બેસ્ટ કોમ હતું તારું.
ના ના કે નહીં, ગાય છૂટી ગયા, જવા જોઈએ શું થતો.
જવા જવા
હોવે હવે હાસી વાત છે.
મકાજી
ઓમ
આ હમણાં બે રેટલું જેનું હતું.
ગાય હતી, ગાય ગાય.
અરે રેટલું હતું જાય.
સાપડા પહેરાજો.
ઓલી બાર ઊભી હતી ને બાર.
અલા પેલી જાતી રહે છે
અને આ સંપલમાં ગાય કોકના ક્ષેત્રમાં મળશે ને તો શું કરશે અરે?
આ સફળ જાય છે, ઝડપી જાય.
છોકરું ખાય કે
અરે પણ ખા તો બરાબર જડશે નહીં તમને.
આવો ઓર રાખવા આયા છે તો ઢોરો ને ઓર રાખી કે જાઓ ખરેખર.
તમે શું કરવા આયા તા? ઓય
અલ્યા ભેળા થવા આયા છે તમારા કાકા.
તો ઓય તને મોહે ભેળા થાહો મોહણીયો.
તમારા કાકો નહીં ગયા મેલજો યાર.
એ કાકો આવે સારો, હવે આપણે એટલા શું કરશે?
કાકો નો આવશે હમણાં તરત માણે એ ખડકું મળે છે.
આપણે ગાય બોજી ના જતા ને કે હમણાં બોજી નો છો
હાળો આ ભત્રીજાનો મસો ને કાકાનો મસો, માળા બે ભેળા ભેળા રહે છે.
એમ. એ એટલે કાકો નહીં માણસ છે ગયો છે
એ તો વારા પરથી આવે કાકો બધા.
એમ.
અલ્યા તારી કોણ હલો કરે છે ભાઈ?
હા એ ભાવ
અલ્યા દુધાઈ ચમ રાતના માર ન્યા આયા છો?
અરે રાતના અરે ભજન જાતા તો ઓટો મારવા તમે ભેળા થઈને આઈડ્યા છે.
ઓરા ઓરા ઓરા
બે બે
બે
કેમ રાતના તો રાત લીધી તમે તો? હા, ફોન કર્યો તાર તો તમે ઘેર બોલતા હતા.
તમે ક્યાં ગયા હતા?
અરે અરે ભજન મળી જતા. હું ક્ષેત્રમાં તો છે ઘેર છું. આ ટચા અરે તઈ ટચા મને કે મારે ભજનમાં જવું હેડો. મુકો આ છે મુકું હેડો કે હવે કાકો ને ભત્રીજો બે હું એને ભજનમાં લ્યા ભેળા ભેળા.
તમે ભજન લેવા અમે આવ્યા હતા અને લો તમારે ગાય છૂટી ગઈ હતી કે પછી ગાય બધવા ગયો છે.
ઉવે ઉવે આબુ
અને
એ તો શું બોલ છે?
છે.
એમ બોલતા જ આવડતું નથી.
તો શું કરે?
કદી સિલો સિલે આ સિલેથી પેલે સિલે ગાય બદલાઈ છે,
અલ્યા પણ એવા હોર રાખવા મળતા કોક દાડા ગાય બધું એક ઉપાડી જાય.
એને કેમ મગજ અડે છે?
કાકા ઓ કાકો, તમાર ભત્રીજો માળો ખટકું મળે છે.
બોલો બોલો. જમ
તમે ફોન કેમ કર્યો હતો? કોઈક પાકીટ પાકીટનું કહેતા હતા.
અલ્યા કીધું જ ખરા કે ભત્રીજાને કે મારા પાકીટમાં મારા દોસ્તારનો નંબર છે.
હમ
કીધું કયો દોસ્તાર છે જોવા જ છે.
હમ
ફોન તમે જ લાગ્યો. આ તમે બોલ્યા ના ખબર પડે કે દુધઈનો નંબર છે આ રહ્યો.
પણ મારે એકલા જ નંબર પાકીટમાં જડે, બીજે કોઈને ના દેખ્યો.
એક જ હતો
કોક ગડબડ છે મને તો લાગે.
એટલે પાકીટ હતું, ફોન કર્યો તમને, બીજું શું કહું?
એટલે અમારા હર્યા ભજનમાં જતા હતા, કોઈ આપણા પાસે પૈસા નતા, પૈસા હતા પણ ઘેર ભૂલી ગયા હતા.
હા હાજી
એટલે કોઈ તમારા પાસે પડ્યા થોડા ઘણા હાલો એને પોહો 2 રૂપિયા.
મારા પાસે છે નહીં
તો પૈસા નથી મારી પાસે, પૈસા કરજો ને 2 રૂપિયા.
પૈસા, ઘેર હોય હોય ત્યાં લઈને હું આવું.
અરે થોડા ઘણા છે
એ તો પાકીટમાં મારે છે એવા જ હોય.
તો હાલો ને 2 રૂપિયા પાકીટમાં.
એટલે મારે ભજન જવું છે એટલે મેં કીધું મારું.
હું
ભજન તો સાલ એની બીજું કરવા પૈસા
હાલો એટલું મારું જ કામ કરો કોક દાડે.
એટલે પણ પૈસા હતા પણ મારે શું છે ખબર છે? હવે હું ભૂલી ગયો ઘેર. 1000 રૂપિયા લઈને જ નીકળ્યો હતો.
તમે કોઈ મોનો એવા લાગતા છો નહીં. હાલો 2 રૂપિયા પડ્યા, હું મારી કે હું હાલ છું.
છૂટા નહીં, છૂટા નહીં.
હા,
કેટલા નોટ છે?
500 નહીં.
તો 500 હાલો, હું પાછા કાલ મારી પાસે લઈ જાય.
મારે મોડું થાય તો ફટાફટ બતાવો હેડો.
પર ભજનમાં મોડું થાય અને ભજન ગાવાનું છે.
ભજન ગાવાના છે.
કરિયાનું પૈસાનું.
પાકીટમાં 1000 રૂપિયા પડ્યા છે. એ જડેલું પાકીટના 1000 રૂપિયા છે.
પણ પાકીટ તો હોય ને ખોવરાણું છે, હોય ને ખોવરાણું જ પાકીટ.
હા તમારું ખબરનું છે?
મારે ખોરવાનું છે ને.
મારા ભત્રીજાને જડ્યું હતું.
આ તો એનાથી મને પિંટાને પાકીટ દઈ છે ને ભત્રીજાને કે એટલે ફોન આવ્યો હતો. એટલે હું જાતો ને ભજનામ ને હારા મને ધચ્યા કે હેડો અહીં ઘેર લઈ જઉં. મને લઈને આવ્યા.
પાકીટ તો મારે તો શું કરવું છે? મારો કોઈનું પાકીટ રાખવું નહીં, કોઈના પૈસા મારે શું કરવા છે?
ઉભા રહો, તમારા પાકીટમાં શું શું હતું એ કે છે પુરાવો આલજો તાર પાકીટ તમારું ગણાય.
એ તો હા.
મારે પાકીટમાં હતું 1000 રૂપિયા હતા.
હા, બીજું?
પછી મને લાયસન્સ હતું.
હા.
પછી ફોટા હતા.
હવે પછી?
એ કાર્ડમાં નંબર લખેલા હતા.
પછી?
પછી એટલું હતું, બીજું વળી એક કાર્ડ હતું કોઈક, હા વસ્તુ મળે ને બધું.
અને પાકીટ કેવા કલરનું હતું એ ખબર છે?
પાકીટ હતું ભૂરા કલરનું.
હા.
ભૂરા કલર જેવું હતું, એવા કલરનું હતું.
અને એવા કલરનો તો નોટ 1000 રૂપિયા છૂટા હતા કે 500ની નોટો હતી
અલ્યા આટલું બધું ના પૂછાય તું એ.
અલ્યા એ મૂર્ખો નહીં યાર, 1000 રૂપિયા નોટ વહેલી બંધ થઈ ગઈ.
કે બહીની નોટો હતી?
હું ખબર પડે કે નહીં પડતી તને?
મારે હું 1000 રૂપિયા નોટ તો લે આ લઈને આવ્યો નહીં હોય, બે 500 500 નોટ હતી.
તમે કહો 1000 રૂપિયા મારા હતા તો ચી નોટો હતી તમારા 1000 રૂપિયાની?
મારે 500 500 ના બે છૂટા છૂટા હતા.
છૂટા છૂટા એ વળી ચી આવડે
અલ્યા 500 500 બે નોટું શું તું ખબર પડે કે નહીં પડે?
તો એમ કે તારે ઉઘાડ પાડતું નથી આ એ?
500 500 બે નોટું નવી
એમ કે
હા 500,
નોટું હતું.
છૂટા કે આ તો 500
હા એમ.
હવે આખો
500 બે છૂટા જ નોટો હતી એમ કે.
હેડો અમારો બતાવો પાકીટ.
બતાડો, ખબર પડે પછી હવે પાકીટ છે.
હા, પાકીટ ઓમ તમે કેમ કોઈ ચકાઈ જાય? તમારું પાકીટ ક્યાં છે? પાકીટ તમે લ્યા હાડો છે યાર.
અલ્યા પણ તમે
આ રે પાકીટ લ્યો, આ 1000 રૂપિયા.
હા વાહ, આ મારું જ પાકીટ છે.
આ રહ્યો આ તમારો ફોટો.
આ ફોટો તો મારો ફોટો છે ને મોય.
વધારે તો નતા ને?
ના વધારે નહીં.
ના કે વધારે તો એ લીધા જ નહીં ને પછી.
હા, એમ કેમ પાકીટ આવ્યું હોત તમારે? એટલે આ લેવા હોત તો શું કેમ કહો તમારે પાકીટ જડી છે?
ભાઈ નોટો રેડી છે ને? ડુપ્લિકેટ તો નહીં આલી ને?
ના જો રેડી છે.
રેડી છે.
વધી બાબુ ઊંધા ચમ પકડે, આમાં પકડો કે
હા તો હમણાં મોના હોય ને તો આખો નંબર બોલાવે એવા છે ખબર છે ને
ના ના રેડી પાકીટ મળી ગયું આપણને.
વાત સાંભળો. પાકીટ મારા વાત તો આપણો જ છે,
હા હવે મને શાંતિ થયો.
તારે.
પૈસા લેવાની મારે લાલચ નથી. હું ભત્રીજાને તરત કીધું હતું કે પૈસો કોઈ તો રખાય નહીં, પણ આ તો ઉઘાડ પાડવો પડે છે. કાલે ઉઠીને હું ના લી હોય તો બીજો થોડી વાર કે મારું પાકીટ હતું તો પણ પ્રૂફ કઈ ના ચોર ગણે છે ને.
ના તમે સોર ગણાઈ ગયા એમ. આશી વાત ના, આશી વાત.
અને આરે લઈને જતો હતો તો પેલો કે મારું
ના
ઉઘાડ પાડ્યા વગર કોઈ વસ્તુ ના હાલવી.
છે એમ ના કોમાં વસ્તુ જડે નહીં.
આવો, આ તો ઘરના હતા અને ઈમાનદારી માણસો હતા, એટલે હું ભત્રીજાને પાકીટ જડ્યું.
હોવે હોવે.
ભત્રીજે હું એને કીધું હશે તો હું પૂછ્યું છે ને તો પાલ્યું હશે, એટલે તમે ફોન કર્યો ને.
એ તો નતો ના પાડતો હતો, કીધું કોઈના પૈસા ના રખો રે.
હા આ નંબર રાખો, ફોટા ના રાખે.
અમે રૂપિયો કોઈનો આ હરામના પૈસા ના રાખવરાય.
આ ઈમાનદારી દર્શાય, ઈમાનદારી દર્શાય એટલે હું તમે જો ને રાજી થઈ અને ખુશીથી તમારા ભત્રીજાને ઓમોથી વાપરવાનો છું.
હોવે રૂપિયો હોય તો કોકનો હાલવો રો.
એટલે હવાર તમે ભત્રીજાને ના ના રાખો, રાજી થઈને આલો છું.
ના ના પૈસા નહીં જોતા, ના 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 ના, આપણે ઈમાનદારી પૈસા મારા
આ
હા
ભત્રીજાને
ઈમાનદારી ના આલો,
સા આ
કીધું છે.
ઈમાનદારી ના
એ
એ તો મો આલ્યો
આલો.
તો આલજો 100 રૂપિયા આલજો કાલ દાડા તમે પૈસા અમે લેવરાયેલા પૈસા સેવાનું આ તો કોમ છે.
પરા, એ તો મો આલ્યો પરા, ચિંતા શું છોડો ને તમે.
આ તો ભા મારે પાકી બીજે પડ્યો હોત તો ના શું હાલત થોત.
આ સેવાનું કોણ?
એ તો ભાઈ નસીબમાં હોય ને, પેલા હરામનું હોય ના જાડે. નસીબના પૈસા તમારે મહેનત ના હતા એટલે તમારે મળી ગયું.
હા આ તો ઘરના હતા કીધું
ના એટલે પૈસા લઈ શું કરવો છે એને?
હોવે
તો
આપણે તો આપણે ખોરી જઈએ તો આપણે એમ રે.
હોવે.
એ ગમે એનું કોઈ ખોરા તો આલી દેવું.
અને હારા પૈસા તમારે આપણ જાડે કોક દાડે આપણે રાજી છે કે રાજી કેટલા વાળા કલાક પણ તમારા ઊંધા ઊંધા પૈસા જતા રહી જાય.
એ આખી તમારે ના હેડે.
વાત સાચી. હારો હારું, તમે ખૂબ આભાર તમારો. અને ભત્રીજા હારો કહેવાય તમારું શિક્ષણ.
અને ભજનમાં જાવું છે આપણે?
ના, આપણે તો ન જાવ.
હેડો હેડો, મજા આવે.
ભજન ભજન આપણને ઓછો રસ છે. આ તો ભજન કાયમ.
હા, આપણે બે હેડો.
હેડો, આવો તો તમારા.
આવો રા ભજન હેડો. ભજનમાં મજા છે તાર.
11 તો વાજ્યા પરા.
એ ઊંઝે ભલું નથી, હેડો તમે ભજનમાં આવો રા.
ના ના ભાઈ, બસ તમે જઈ આવો.
અલા, તમે હોય તો એક રિક્ષા કરાવી હેડો.
હેડો.
હા, તમે બે હવે જાઓ.
ભાડું છે ભાઈ.
ભાડું હું આલ્યું.
ના ના, એ તો કો હતો.
ખર્ચો બધો હોય ને
આપણે ભત્રીજો હમણાં જો હમણાં ગોચે કે જઈએ મારા કાકો ત્યાં.
ભત્રીજા ને બાકી હાસવ બીજું કોઈ નહીં.
એમ તો હું જબર હારું છું.
ઉડી ના જાય.
એ તો ગાય ગાય ભેળો ઉડી ના જવાનો છે. હો.
એ તો ઉડેલો છે જ અમે.
એમ?
હા.
ઉડેલો છે.
હા, તેમાં ઉડે તો રહે જ છે.
એ વાત સાચી. એ હારો.
એ આવજો હો.
થાય.
અને રાવણ દાદો ભજનો એક વાણી ને એક શાખે ગાદું હો.
એ હારો હારો.
અને પ્રસાદ કાલ આલશે રહ્યો, ચિંતા મત કરજો.
એ ભલે કો હતો છે દાવળીને જો.